હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડી મને જય ચાવનો. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે સવારના પોણા અગિયાર થઈ ગયા છે ને આપણે રેડી બેડી થઈ ગયા છીએ અને રસોઈ બનાવવા મૂકી દીધી છે, કેમ કે આપણા ઘરે આવે છે મહેમાન, તો ડબલ ડબલ કુકર આપણે ગેસ ઉપર ચડાવી દીધા છે. જો બરાબર સીટી થાય છે, ઘડી ખામાન ઘડી ખામાન. જો આપણે જમણવાની પૂરી તૈયારી, અડધી પડધી તૈયારી કરવા મળે છે. અને અમારા વિશુભાઈ રહ્યા ને અહીંયા ઘણી ફોન જોવે છે. જો જો એ પણ નાઈ ધોઈને રેડી થઈ ગયા છે. કામ પણ આપણે બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. જો આજે આપણે બધું વહેલા કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે, સરસ મજાનું. અને જો અહીંયા આપણે દેખાડા કે રસોઈ બનાવવાની પણ તૈયારી કરીને હવે આપણે ટમેટાને એવું કટિંગ કરવા લઈ લીધું છે. પણ આપણા ઘરે કોણ મહેમાન આવે છે તે જાણવા માટે તમારે કન્ટિન્યુ બ્લોકમાં રહેવું પડશે. આપણા ઘરે મહેમાન ઘણા બધા આવે છે, એક નહીં ઘણા બધા આવે છે. તો તમે બધા કન્ટિન્યુ બ્લોકમાં રહ્યો કે આપણા ઘરે કોણ મહેમાન આવે છે અને ખાસ મહેમાન આવે છે આપણા બધા. તો સારું, બધા હમણે મળીએ. તો હેલો મિત્રો, જો આપણે જે મહેમાનની વાત કરતા હતા એ બધા મહેમાન અમારા વિયાયા છે. જો જો ભાગે હે, બ્લોગમાં નથી આવું ને એટલે. જો આ બધા વિયાયા છે અમારે. આ તે દિવસે કીધું મારા મોટા નણંદ, જો આ બધા આવી ગયા છે. તો બધા એમ જય માતાજી બોલો ખાલી.
જય માતાજી. હાજર નવરા રહી ગયો.
અરે જો મારા બધા નંદોભાઈ ની બધા અંદર બેઠા છે. તો હારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. અને મારા વિશુભાઈ જો બે ગયા છે ભાઈ કાને વિશુ, એને થોડુંક અજાણ્યું પડે
વિશ્રામ કીધો હાય, નકર તો આમ આમ હાથ કરતો હોય.
તરત થાય. તો જો હવે આપણે દહીંવડા બનાવવાના છે.
મારે કાલે શ્રીમતમાં જવાનું છે.
જો શરૂ કરી દીધું છે.
ગોળા ચાલુ થઈ ગયા.
મોટા બેન ને બેહાડ દીધા ચૂલે આપણે. જો તમારે બધાને ખાવા જ આવ. શું બનાવો છો?
દહીં વડા બનાવી છે, ભાઈ ઘીરે આટો આવ્યા છે, તો બધા એને દહીં વડા ખાવા એવી આવજો.
હમ ઠીક, લો જો આ એમને મૂકી દીધા કાને વિશુભાઈ. અને મારા વિશુભાઈ જો બેઠા, એને થોડુંક અજાણ્યું લાગે છે. વેફર દેખાડે છે વિશુ.
હાય કે તો વિશ્વ,
અને જો આ બે ગયા,
જો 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 બતાવે.
જો વેફર બતાવે. તમારે બધાને ખાવા જ આવો. જો ગરમા ગરમ હજે ઉતરે જ છે.
અહીંયા તો નહીં થવા હતી ને બધા. એમાં કાંઈ
સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં રહેજો, બહુ ધમાડો થાય. હેલો મિત્રો, જો આપણે બેહી ગયા છીએ જમવા, તો હાલો તમારે બધાને જમવું હોય તો. તો જો અહીં બેહી ગયા છે બધા બેનું.
હાલો ખાવા.
કાને
હમ
જો.
દહીં વડા કેલા, હાલો ખાવા.
દહીં વડા કર્યો છે.
બોલો બોલો, તમારે બધાને ખાવું હોય તો વી આવો.
જમવા.
કાન ખુશી ખુશી બેને તમારે ખાઈ લીધું કા?
હા કે હમ કે મેં ખાઈ લીધું.
તો જો આપણે બે ગયા છીએ, તો સારું જમી લેવી, કન્ટિન્યુ બ્લોકમાં રહેજો.
હું બધા બધાના બ્લોક જ જોઈતી હોય બેઠી.
ના આવ્યા તારા હાલો કોરોનામાં લઈ લેવા.
તો જો મહેમાન ઉપડ્યા બધા. હા,
આવી ગયો.
એ તો આને નો આંબાને કલમ મળે. અહીંયા મોટો થવા દો હવે.
બાય, આવજો. તો હેલો મિત્રો, આપણે જો પછી કાંઈ બ્લોગ શૂટ નહોતો કર્યો, મહેમાન યા ગયા પછી આપણે અચાનક હોસ્પિટલ જવાનું થયું હતું, કેમ કે આપણે આપણા ગામના આવ્યા હતા, તો આપણે ત્યાં હોસ્પિટલ જવું પડ્યું હતું. તો આપણે પછી કાંઈ બ્લોગનો એન્ડ ન કરી શક્યા અને પછી બ્લોગનું શૂટ પણ નથી કરી શક્યા. આજે બીજો દિવસ થઈ ગયો છે, આજે હજી આપણે એમને રજા આપી છે, તો આજે આપણે થોડાક નવરા થયા, તો આપણે એમ થયું બ્લોગનો એન્ડ કરી દેવી. તો જો વિશુભાઈ અને આર્યનભાઈ જો,
જલ્દી ખાઈ લેવી એટલે પતંગ સગાવા વહી જાવી.
કેમ કે ડિલિવરી ઉપર આવ્યા હતા તો એમના ઘરે એક લક્ષ્મી નાની થઈ છે, તો અમે અચાનક હોસ્પિટલ અમારે જવાનું થયું, પછી કાંઈ બ્લોગ શૂટ ન કરી શક્યા. તો આજે આપણે બ્લોગનો એન્ડ કરીશું. તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચાઉનમાં. અને અમારા ઘરે મહેમાન આવ્યા હતા, અમારા નણંદ બાની બધા આવ્યા હતા. કમેન્ટ કરજો કે તમને કેવો લાગ્યો અમારો બ્લોગ, અને ખાસ એ તો હેલો મિત્રો, આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો છે તે જરૂર કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જય માતાજી. આપણે હવે નવા બ્લોગમાં મળશું ને તમારા બધાના સપોર્ટની ફૂલ અમારે જરૂર છે, તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરજો. તો બધાને જય માતાજી, મળીશું આપણે હવે નેક્સ્ટ બ્લોગમાં. તો બધાને બાય.